જલાલપુર તાલુકાના આસણા ગામે આવેલ કાપડિયા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે લેધર બોલ ટુર્નામેન્ટની ફાઇનલ મેચો યોજાઈ હતી, જેમાં એક મેચમાં કાળા કાછાની ટીમ વિજેતા બની હતી, જ્યારે બીજી મેચમાં લાજપોર 11 વિજેતા બની. Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના આસણા ગામે આવેલ કાપડિયા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ચાલતી ક્રિકેટ ટુર્નામેન્ટની બે અલગ અલગ ટુર્નામેન્ટોની મેચોની ફાઇનલ મેચો યોજાઈ હતી, જેમાં અંડર 25ની ફાઇનલ મેચ કેસીસી 11 કાળાકાછા અને ડાભેલ 11 વચ્ચે રમાઈ હતી, જેમાં કેસીસી 11 કાળાકાછા ફાઇનલ મેચમાં વિજેતા બની હતી. તેમજ ઓપન વિલેજ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ ઉન 11 તેમજ લાજપોર 11 વચ્ચે રમાઈ હતી, જેમાં લાજપોર 11નો ભવ્ય વિજય થયો હતો. આસણા ગામ ખાતે યોજાયેલ આ ટુર્નામેન્ટમાં ફકીર સોની, ફિકાર, બબલુ, ખલીલ, તાલુકા પંચાયત સભ્ય ધનજી, અબુ બકર મોલાના, એડવોકેટ સમીર સહિતના મહાનુભાવો ટુર્નામેન્ટમાં ખેલાડીઓનો ઉત્સાહ વધારવા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ વિજેતા ટીમને ટ્રોફી અને મેડલ તેમજ રોકડ પુરસ્કાર આપી સન્માનિત કર્યા હતા. કાપડિયા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આસણા ગામના યુવા, વડીલ કાર્યકરોની મહેનતથી ટુર્નામેન્ટને ભવ્ય સફળતા મળી હતી.
હું આસણા ગામનો રહેવાસી છું. આજ રોજ આસણા ગામે કાપડિયા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે અંડર 25ની 16 ટીમનું આયોજન કરવામાં આવેલું હતું. તેના અંદરમાં આજરોજ કાળાકાછા અને ડાભેલ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. તેમાં કાળાકાછા ટીમનો વિજય થયો છે. ત્યારબાદ બીજી એક 24 ટીમનું આયોજન કરવામાં આવેલું હતું. તેના અંદરમાં લાજપોર અને ઊન વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી આજે. તેના અંદરમાં લાજપોરની ટીમનો વિજય થયો છે. આસણા ગામમાં કોઈ ક્રિકેટ ગ્રાઉન્ડ નથી. આ અમારું પોતાનું ગ્રાઉન્ડ છે, જે અમે ઉભરતા ક્રિકેટરોને આગળ લાવવા માટે આ ગ્રાઉન્ડ આસણા ટીમને રમવા માટે આપેલું છે ને ઇમરાનભાઈ મુલ્લા જે છે તે એનું બધું મેનેજમેન્ટ કરે છે ને એ લગભગ 2 વર્ષથી આયોજન કરે છે. ને એનો હેતુ એ જ છે કે ગામના અને આજુબાજુના ગામના પ્રતિભાશાળી ખેલાડીઓ આગળ વધે ને ભવિષ્યમાં એ આગળ જાય ક્રિકેટના અંદરમાં. એ જ અમારો મુખ્ય હેતુ છે. અમારા તરફથી એમની પાસે કોઈ પૈસા પણ લેવામાં નથી આવતા. અમે એમને એમ જ ફ્રી ઓફ ચાર્જમાં રમવા માટે આપેલું છે એમ. તો ખૂબ સારો સપોર્ટ ગામવાસીઓ તરફથી તથા આજુબાજુના ગામવાળાઓ તરફથી અમને મળેલો છે. તેમજ ઘણા બધા લોકોનો સપોર્ટ છે એમાં, જેથી આજ રોજ એ અમારું જે આયોજન છે તે સફળતાપૂર્વક પૂર્ણ થયેલ છે. તે બદલ જે જે લોકોએ અમને સપોર્ટ કરેલો છે આના અંદરમાં, તે બધાનો અમે તહેદિલથી આભાર વ્યક્ત કરીએ છીએ ને આગામી સમયમાં પણ આવા સુંદર આયોજનો થતા રહે તે માટે પણ અમે પૂરતા પ્રયાસ કરીશું.
Bureau report, NTC News, Navsari.